ચોખાના પાપડ એટલે સારેવડા પાપડી આ રીતથી ક્યારે પણ ફાટશે નહીં. આ રીત મેં યુટ્યુબમાં પહેલાં મૂકેલી છે, ફરીથી તમારી સમક્ષ હું મૂકી રહી છું. ઘણા લોકોની ફરમાઈશ હતી કે ફરીથી આ રેસીપી મૂકો. શરૂઆતના મારા વિડીયોમાં મેં આ મૂકેલી એટલે થોડું ક્લિયર પણ નહોતું આવતું, પણ આ રીતથી ક્યારેય ફાટશે નહીં અને ચોંટશે પણ નહીં. સરસ રીતે જ્યારે પણ તમે એકલા હશો તો આ ચોખાનાપાપડ સરસ રીતે બનાવી શકશો. સારેવડા પણ કહે છે એને, પાપડી પણ કહે છે. તો શરૂ કરીએ ચોખાનાપાપડ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ચોખાનાપાપડની રેસીપી મેં આ પહેલાં પણ યુટ્યુબમાં 3.5 વર્ષ પહેલાં મૂકેલી અને જે લગભગ 5.5 લાખ વ્યૂઅર્સને પાર કરી ગઈ છે. અને પહેલી વાર આ રેસીપી આ સ્ટાઇલથી મેં મૂકેલી. અમારા પાડોશમાં રહેતા રીટાબેને મને આ શીખવાડેલી. વધુ વિગત હું વિડીયોમાં કહીશ. તો શરૂ કરીએ ચોખાનાપાપડ. આ રીતથી ક્યારેય ફાટશે નહીં કે ચોંટશે નહીં અને બહુ સરસ રીતે થાય છે. પાપડ બનાવતા પહેલાં સૌથી પહેલાં આ બધી વસ્તુ મેઝરમેન્ટ કરીને કાઢી લેવાની છે. 2 કિલો કમોદની કણકી હું લેવાની છું. એની સામે 60 ગ્રામ પાપડ ખારો, 2 ટીસ્પૂન અજમો, 2 ટીસ્પૂન જીરું અને 2 ટીસ્પૂન વાટેલું જીરું. તમે 1 કિલો લોટ લેતા હો તો 30 ગ્રામ મીઠું લેવું. મેં 60 ગ્રામ મીઠું હું ઉપયોગ કરવાની છું અને 250 ગ્રામ મરચાં લીધા છે. તો સૌથી પહેલાં આપણે જે લોટ દળાવ્યો હોય, કમોદની કણકીનો આ લોટ છે, 2 કિલો છે. ફરીથી કહું છું, આ ડબલ માપ છે. જો તમે શીખતા હોય તો 250 ગ્રામથી જ ટ્રાય કરવો, એનું 250 ગ્રામનું માપ કાઢી લેવાનું. તો આવી રીતે એક મેઝરમેન્ટ કરી લેવાનું છે. આ 1 કિલોનો મારો આ એક બાઉલ થાય છે ફીટ અને આ બીજો 2 કિલોનો. તો હવે જેટલો તમારો લોટ હોય એટલું દોઢું પાણી લેવાનું છે. તો અહીંયા મારે 2 તપેલા આવો લોટ થયો છે એટલે હું 3 તપેલા પાણી લઈશ. તમારે એક તપેલું 1 કિલોમાં થાય તો દોઢું પાણી ઉમેરીને પાણીને ઉકાળવા મૂકવાનું. આટલું ખાસ ધ્યાન રાખવાનું. માપ ડબલ છે, ફરીથી હું કહું છું, એટલે મેઝરમેન્ટ તમારે કટ કરી નાખવાનું. પાણીને ઉકાળતા પહેલાં આપણે જે મસાલો તૈયાર કરેલો એ બધું ઉમેરી દઈએ છીએ. સાથે સાથે મીઠું પણ અને ખારો પણ ઉમેરી દેવાનું છે. ખારો એ બાઇન્ડિંગનું કામ કરે છે. મીઠું તમારે ચાખી લેવાનું, જો આનાથી વધારે તમારા ઘરમાં ખવાતું હોય તો ચાખીને ઉમેરવાનું. મરચાંને મેં વાટી લીધા છે, એને આપણે હમણાં નથી ઉમેરવાના, કારણ કે જો પહેલાં ઉમેરશો તો ઘરમાં છીકાછીક થશે અને મરચાંની સ્મેલ બહુ જ આવશે.
લીલા પણ નહીં થાય પાપડ. એટલે જ્યારે પાણી બરોબર ઉકળે ત્યારે આપણે આ મરચાં ઉમેરી દઈએ છીએ. ઉમેરી અને એને થોડોક વાર રાખવાનું છે. રાખ્યા પછી આ ગરમ પાણીને લગભગ બધા એવું કરતા હોય છે કે પાણી ઉકળે ત્યારે એમાં લોટ નાખતા હોય છે. આપણે ઊંધી રીતે કરીએ છીએ. લોટની અંદર આ પાણીને થોડું થોડું રેડીને હલાવી દેવાનું છે. એક સામટું બધા લોટમાં નથી નાખવાનું. એક પોર્શન લઈ એને બરોબર એના ગાંગડા ભાગી નાખવાના છે તાવેતો અને આવા ઝારાની મદદથી, અને ભાગીને તમે જોઈ શકો છો કે આવી રીતે એકદમ મિક્સ કરી નાખવાનું છે. ધ્યાન રાખજો, જોઈ લેજો અને બીજા વાસણમાં તમારે લઈ લેવાનું છે. તો આવી રીતે હું થોડું થોડું પાણી ઉમેરી અને બધા લોટને ફરીથી આવી રીતે પાણીથી કોટિંગ કરી નાખું છું અને ઘસી લઉં છું. જનરલી આપણે પાણીની અંદર લોટ ઉમેરીને બાફતા હોઈએ છીએ તેમાં ગઠ્ઠા પણ પડી જાય છે અને છેલ્લે ખીચું ચોંટી પણ જાય છે. આમાં એ ફરિયાદ નહીં થાય, તમારે છેક સુધી પાપડ પણ સરસ રહેશે અને ગમે તેટલો ઉનાળો હોય ને ઠંડક હોય તો પણ પાપડ નહીં જ ફાટે. આગળ જે મેં રેસીપી મૂકેલી એમાં મેં કહેલું ને પછી ઘણા લોકોએ બનાવ્યું છે. તો આવી રીતે તમારે એને જોઈ શકો છો કે એક કપડું ઢાંકીને મૂકી દેવાનું છે. જે થાળીમાં ખીચું બાફવા મૂકવાનું હોય એને તેલથી ગ્રીસ કરીને તમારી જરૂર મુજબ ખીચું ઉમેરી, કાટલો મૂકી પાણી નાખી અને ઉપર કપડું ઢાંકી એને ધીરા તાપે મીડિયમ ફ્લેમે થવા દેવાનું છે, જેથી વરાળનું પાણી અંદર નહીં પડે. થોડાક સમય પછી આ ખીચું તૈયાર થઈ જાય ત્યારે તમે જોઈ શકો છો કે આવી રીતે ચેક કરી લેવાનું. જો નીચેના ભાગમાં કાચું હશે તો સફેદ લાગશે, નહીં તો બધાનો કલર એક સરખો લાગશે. આ થઈ ગયું છે. એક તાસમાં કાઢી લઈએ છીએ અને 5-1 મિનિટ એને થોડુંક ઠંડુ થવા દઈએ છીએ. ત્યારબાદ તમે હાથની મદદથી એને ફેંટી શકો છો અથવા ગ્લોવ્સ પહેરીને ઉપર તેલ લગાવી અને આવી રીતે મસળી લેવાનું છે, જેથી ગરમ હોય તો તમારા હાથમાં દજાશે પણ નહીં. સરસ રીતે મસળી જાય એટલે ગ્લોવ્સમાં થોડુંક તેલ લગાવી થોડુંક થોડુંક ખીચું આવી રીતે લઈ એના ગુલ્લા પાડીને તમારે જે સાઇઝના પાપડ ખાવા હોય એ પ્રમાણેના લુવા વાળી લેવાના છે. ગોળ પાતળા ખાવા હોય તો તમે પાતળા પણ સરસ બનાવી શકો છો અને જાડા પણ બનાવી શકો છો. આનો એક ફાયદો છે કે ઉપરા ઉપરી ગમે તેટલા તમે પાપડ નાખશો તો ચોંટશે નહીં. હવે જૂની એક પદ્ધતિ લોટાની પણ છે. લોટાની મદદથી પણ તમે આવી રીતે એને તેલ લગાવીને મેશ કરી શકો છો ને એક સરખું લીસું થાય ત્યાં સુધી એને મસળવાનું છે અને ફરીથી ગુલ્લા બનાવી લેવાના છે. ઘણા લોકો પ્લાસ્ટિકની કોથળીમાં પણ ભરી અને એવી રીતે બનાવતા હોય છે.
પાપડના સંચામાં પ્લાસ્ટિકની કોથળીને તેલથી ગ્રીસ કરી આવી રીતે ફટાફટ પાપડ બનાવી લેવાના છે. આમાં તમારે બે જ પ્લાસ્ટિકની કોથળીની જરૂર પડશે. તમે આમ ઉપરા ઉપરી તમે નાખશો તો પણ ચોંટશે નહીં. આ રીત મેં યુટ્યુબમાં પહેલીવાર મૂકેલી. અમારા પાડોશમાં રહેતા રીટાબેને મને શીખવાડેલી. એ જ્યારે પાપડ બનાવે તો આવી રીતે બનાવે તો મને નવાઈ લાગે કે પાપડ તો ચોંટી જાય. તમે જોઈ શકો છો કે આ એક પણ પાપડ ચોંટશે નહીં અને જ્યારે તમે સૂકવશો તો ફાટશે પણ નહીં, કારણ કે ખારો બાઇન્ડિંગનું કામ કરે છે અને ખારાથી પાપડ સરસ થાય છે. મિત્રો, એક વાતનું ધ્યાન રાખવાનું, આમાં સાબુદાણા ઉમેરશો તો તમે આ રીતથી પાપડ બનાવવા જશો તો નહીં થાય, એટલે તમારે આ રીતમાં સાબુદાણાનો ઉપયોગ કરવાનો નથી. મેં સૂકવી લીધા છે. તમે જોઈ શકો છો કે પાપડ સરસ રીતે થાય છે. તમે જાડા પાતળા તમારી રીતથી બનાવી શકો છો. બહુ જ ઇઝી મેથડ છે. પહેલાં શીખવા માટે થોડાક માપથી બનાવજો અને આને સરસ રીતે તડકો તપાવીને સ્ટોર કરી શકો છો. થોડાક જાડા પણ મેં બનાવ્યા છે ને પાતળા પણ બનાવ્યા છે. હવે તેલ મૂકી આને ગરમ તેલમાં તળી લઈએ છીએ. ગમે ત્યારે તમે આને તળીને અથવા શેકીને પણ એની મજા માણી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ થાય છે. સાબુદાણા ઉમેરવાથી ઘણીવાર તેલ પણ ભરાતું હોય છે, પણ આ મેથડમાં તમારે નહીં ઉમેરવાના. બાકી તમારી રીતથી બનાવતા હો તો તમે ઉમેરી શકો છો. એકદમ પાતળા પણ થાય છે, જોઈ શકો છો. હું અને મારી ભાભી જ્યારે અમારા બાળકો નાના હતા ત્યારે 8 વાગે સૂઈ જાય ત્યારે રાત્રે 5-5, 7 કિલોના પાપડ બનાવતા, થપ્પી કરીને રાખતા અને સવારે સ્કૂલે જાય તો 8 વાગે અમે સૂકવી દેતા. અત્યારે કેરી આવે છે. કેરી, કાકડી, ટામેટું, લીંબુ, ડુંગળી, મરચું અને કોથમીર લઈ એને ઝીણું સુધારી દેવાનું છે. કંઈક ભૂખ લાગી હોય ત્યારે તમે આ રીતે ફટાફટ પાપડનો ઉપયોગ કરી શકો છો. તો તમે 12 મહિના સ્ટોર કર્યા હોય તો સરસ રીતે કામ લાગે છે. ડાયટ કરતા હોય એને પણ કામ લાગે છે. સંચળ પાવડર છે, મરચું છે, જીરું છે અને મરી છે. આવી રીતે ઉમેરી દઈએ છીએ. બધું સરખા ભાગે લીધું છે. લીંબુ નીચોવી દઈએ છીએ અને ત્યારબાદ પાપડને આપણે શેકી લઈએ છીએ. પાપડ ઉપર તેલ લગાવી દઈએ છીએ થોડુંક, એટલે ખાવામાં પણ સરસ લાગે છે. જો તમે તેલને એવોઈડ કરવા માગતા હોય તો તેલ તમારે નહીં વાપરવાનું. આ એક સરસ મજાની તમને રીત બતાવું છું કે ભૂખ લાગી હોય તો તળ્યા વગર પણ તમે આ પાપડ ખાઈ શકો છો. આને હવે શેકી લઈએ છીએ. જે લોકો આવી કડાકૂટમાં કે આવી મેથડમાં પડવા ન માગતા હોય એને તો મજા નહીં આવે, પણ જે લોકો ઘરના પાપડ બનાવેલા જે ટેસ્ટ હોય એ બહાર તમને ઘણીવાર નથી મળતા. તો જે લોકો રેડીમેડ લાવતા હોય એના માટે તો આ રેસીપી નથી જ. જે લોકો બનાવવાના શોખીન છે અને આવી રીતે પોતાની રીતનું ખાવાના શોખીન છે એના માટે આ ખાસ રેસીપી છે. તો આવી રીતે તમે સલાડને કાપી લીધા પછી પાપડ ઉપર ભભરાવી મિક્સ કરી લેવાનું છે અને તમે ગમે ત્યારે ભૂખ લાગી હોય ત્યારે ખાઈ શકો છો. મિત્રો, ફરીથી મળીશું રેસીપીના એક સરસ નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.